નમસ્કાર સાથીઓ, વિડીયો લઈને આપની સમક્ષ આવવાનો મૂળભૂત હેતુ એ છે કે આજે 9મી ઓગસ્ટ છે. જ્યારે ગ્લોબલ વોર્મિંગનો ઇસ્યુ થયો સમગ્ર વિશ્વની અંદર, જ્યારે સમગ્ર વિશ્વ એક આ ગ્લોબલ વોર્મિંગની સમસ્યાથી, જેને કે પર્યાવરણીય સમસ્યાથી ઝઝૂમી રહ્યું હતું, ત્યારે પર્યાવરણના સાચા સંરક્ષકો જેને કહી શકાય કે સારા સાચા રક્ષકો કહેવાય, એમાં કોઈ એક અગ્રિમતા કોઈ સમાજની હોય તો તે આદિવાસી સમાજની છે. આજે પણ ભારત ઉપરાંત સમગ્ર વિશ્વની અંદર પૃથ્વી પર જે જંગલો સચવાયા છે એમાં મૂળભૂત ભૂમિકા જેને કહેવાય અહમ રોલ જે અદા કર્યો હોય તે આદિવાસી સમાજ છે. અને એ વખતે એવું નિર્ધારિત થયું કે ભાઈ, જે 9મી ઓગસ્ટ છે એને એક સર્વે આ જે આદિવાસી સમાજ છે એના માનની અંદર એક મંચ ઉપર આવે એને માનને લઈ અને 9મી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું. બહુ આનંદની વાત છે. અને આજે જ્યારે 9મી ઓગસ્ટ છે ત્યારે મારા વતીથી ભારત ઉપરાંત સમગ્ર વિશ્વભરના આદિવાસી ભાઈ બહેનોને, માતાઓને, યુવાનોને, તમામને આ વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. મારા અમે અમારો વાત લઈને આવ્યા છે. આજે મોટા ગજાના નેતાઓ જે છે, પ્રધાનમંત્રીથી માંડી અને જેને કહેવાય ગૃહમંત્રીથી જે તે રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓ અને વિશ્વસ્તરીય નેતાઓ પણ જ્યારે આજે 9મી ઓગસ્ટ છે તે વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવશે. ભારતની વાત કરીએ તો સન 1875માં જન્મેલા એવા મહાન ક્રાંતિકારી આદિવાસી યુવાન, જેને કહેવાય આપણે ભગવાન બિરસા મુંડાજી જે જન્મ્યા અને માત્ર મહજ 26 વર્ષની ઉંમરે એમનું દેહાંત થયું અને દેશ માટે એમને શહીદી હોય, ત્યારે એવા ક્રાંતિકારીની આજે સમગ્ર ભારતની અંદર આદિવાસી સમાજ દ્વારા બહુમાન અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ, ફુલહારના કાર્યક્રમ થશે. એમાં પણ અમારો હાર્દિક ટેકો છે અને એમને ભગવાનને એટલી જ પ્રાર્થના કરી કે હે પરમાત્મા, હે ઈશ્વર, આજના આ વિશેષ દિવસે જ્યારે પર્યાવરણ સંરક્ષણની જ્યારે વાત થાય છે ત્યારે એમનું સર્વ અર્થે વિશ્વ અર્થે કલ્યાણ થાય એવી શક્તિને મા દુર્ગાને, આજે અત્યારે શ્રાવણ માસ પણ ચાલી રહ્યો છે, ભગવાન ભોલેનાથને પ્રાર્થના. પણ શું આ 9મી ઓગસ્ટ આજના દિવસે ઉજવવાથી આદિવાસી સમાજ માટે અન્ય સમાજોનું યોગદાન પૂર્ણ થઈ જશે અથવા તો ખાસ કરીને સરકારનું રોલ પૂરો થઈ જશે? ના, નહીં થઈ શકે. કારણ કે જે ડેટા છે કે ભાઈ 2.5-2.5 લાખ જે બાળકો છે એ કુપોષિત છે આદિવાસી વિસ્તારની અંદર, કે એનું સંપૂર્ણ આહાર મળતો નથી. એ જે દિવસે સંપૂર્ણ બાળક તંદુરસ્ત થશે એ દિવસે સાચા અર્થમાં એ લોકો આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવા માટે હકદાર બનશે.
એ જ રીતે જ્યારે આદિવાસી વિસ્તારની જ્યારે શાળાઓની જે અવદશાની વાત કરું કે તો એક વર્ગથી માંડીને, એક વર્ગની શાળાઓથી માંડી અને શિક્ષક વિહોણી શાળાઓથી માંડી અને કેટલી શૈક્ષણિક સમસ્યાઓ છે, એનું જ્યારે નિરાકરણ થશે ત્યારે સાચા અર્થમાં વિશ્વ આદિવાસી દિવસ ઉજવવા માટે આપણે હકદાર બનીશું. એ જ રીતે આરોગ્યપ્રદ સેવાઓની જ્યારે વાત કરવામાં આવે તો સંપૂર્ણ ડૉક્ટરો નથી અને આદિવાસીની જે ટ્રીટમેન્ટ થવી જોઈએ, આદિવાસી સમાજના જે યુવા ભાઈઓ બહેનોને બહુ મોટા અંતર કાપી અને શહેરોની અંદર તેમને સ્થળાંતર કરી અને આરોગ્યપ્રદ સેવાઓ લેવી પડે છે. એમની સેવાઓ જ્યારે એમની મૂળ જગ્યાએ મળશે એ દિવસે ખરેખર વિશ્વ આદિવાસી દિવસ માટે આપણે ઉજવવા માટે હકદાર બનીશું. આ તબક્કે વીડિયો મારફત મારે માટે એટલું જ કહેવું છે કે જે આદિવાસી સમાજ આજે પીડિત છે, વર્ષોથી જમીન ખેડે છે, કેટલા આદિવાસી સમાજો પોતપોતાના હકો અને અધિકારો માટે લડી રહ્યા છે કે ભાઈ, અમે જે વર્ષોથી જમીન વાવીએ છીએ અમારા નામે થવી જોઈએ. આજે સરકાર અને એમના વચ્ચે ઘર્ષણ થયા કરે છે જમીન વિવાદોને લઈ. એ જે દિવસે વિવાદો અટકશે એ દિવસે વિશ્વ આદિવાસી દિવસની જેને કહેવાય ઉજવણી સાચા અર્થમાં સાર્થક બનશે. ખરેખર સત્તાધારીઓને મારે એટલું જ કહેવું છે કે સાહેબ, આ સમાજે ન માત્ર એમના સમાજ પૂરતું પણ સર્વે સમાજને પર્યાવરણના સ્વરૂપમાં એક અહમ જેને કહેવાય કે ભેટ આપી છે. આજે જંગલો જે સુરક્ષિત જે પણ છે એ એમના થકી છે. આપણે જાણીએ છીએ કે કોરોના કાળની અંદર એક એક ઓક્સિજનના આપણે જેને કહેવાય કે એક એક બોટલ માટે લાઈનો જ્યારે લાગતી હતી ત્યારે ખબર પડે છે કે what is the value અથવા તો how many value of oxygen. તે એવા હજારો ટન, લાખો ટન ઓક્સિજન, નેચરલ પાવર જેને કહેવાય, એ જંગલો આપી રહ્યા છે અને જંગલોની સુરક્ષા એમના હાથમાં છે. એમના હકો અને અધિકારો જ્યારે આઝાદીના 80 વર્ષ થવા જઈ રહ્યા છે ત્યારે એમના હકો એમને મળે એ જ પ્રાર્થના સાથે મારી વાત પૂર્ણ કરું છું. જય હિન્દ.